રાજકોટમાં આજે વેપારીઓએ બંધ પાડ્યો, બજારોમાં દુકાનો બંધ રહી. અગ્નિકાંડને આજે એક મહિનો થયો, જેને પગલે કોંગ્રેસે પીડિત પરિવારો સાથે મળીને આજના બંધનું એલાન જે આપ્યું હતું, એ બંધને કેવો પ્રતિસાદ મળ્યો, કોંગ્રેસે કઈ રીતે બંધ પડાવ્યો, એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વાત છે રાજકોટની. રાજકોટ શહેરમાં બરાબર એક મહિના પહેલા એટલે કે 25મી મેના રોજ TRP game ઝોનમાં અગ્નિકાંડ સર્જાયો હતો, જેમાં 27થી વધારે નિર્દોષ નાગરિકો બળીને ભડથું થઈ ગયા હતા, મૃત્યુ પામ્યા હતા. વહીવટી તંત્ર, સરકારી તંત્રની લાપરવાહી, ગુનાહિત લાપરવાહીને કારણે આ દર્દનાક હત્યાકાંડ સર્જાયો હતો, જેમાં હજી પણ કોઈ કડક કહી શકાય એવી કાર્યવાહી થઈ નથી. તપાસના નામે જાણે કે નાટક થઈ રહ્યું છે. આ મામલે તટસ્થ તપાસ થાય, જવાબદાર ઉચ્ચ અધિકારીઓને પણ કાયદાનો પાઠ ભણાવવામાં આવે, પીડિતોને વાજબી વળતર આપવામાં આવે, એ સહિતની માંગણીઓ છે. એ માટે કોંગ્રેસ પાર્ટી પીડિત પરિવારો સાથે રાખીને આંદોલન ચલાવી રહી છે. એ આંદોલનમાં અગાઉ અનશન કરવામાં આવ્યા હતા. હવે આ કરુણાંતિકાને એક મહિનો પૂરો થયો છે, ત્યારે આજે 25 જૂનના રોજ રાજકોટ બંધનું જે એલાન આપવામાં આવ્યું હતું એને સારો કહી શકાય એવો પ્રતિસાદ મળ્યો છે. આ બંધના સમર્થનમાં પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના નેતાઓ જોડાયા હતા. જે જગ્યાએ દુકાનો બંધ નહોતી ત્યાં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ હાથ જોડીને અપીલ કરી હતી. અડધો દિવસ બંધ પાડવા વેપારીઓને તેમણે વિનંતી કરી હતી. આ બંધના એલાનને મોટા ભાગના વેપારીઓએ સમર્થન આપ્યું હતું. જ્યારે અમુક સ્કૂલો જે બંધ હતી ત્યાં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે બંધ રાખવા વિનંતી કરી હતી. આ આંદોલનની જેમણે આગેવાની લીધી છે એ ધારાસભ્ય jignesh mevaniએ બંધ વિશે શું કહ્યું એ જોઈએ.
આજે પણ હાથ જોડવા નીકળ્યા છીએ અને રાજકોટવાસીઓએ ખરેખર રંગ રાખ્યો. એમનું દિલ હૃદય ધબકતું છે પીડિતો માટે, અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે તેવું એ પણ ઈચ્છે છે. અને 90%, 95% વ્યાપારીઓ અને દુકાનદારોએ જબરદસ્ત રાજકોટને આજે બંધ પાડ્યું છે. એક એક દુકાનદાર અને વેપારીનો હૃદયપૂર્વક નતમસ્તક થઈને હાથ જોડીને અમે આભાર માનીએ છીએ અને રાજ્યની સરકારને કહીએ છીએ કે રાજકોટના વેપારીઓ, દુકાનદારો, રાજકોટના નાગરિકોની લાગણી આજે પણ અગ્નિકાંડના પીડિતો સાથે જોડાયેલી છે, ત્યારે તમે શા માટે ગાયબ બની ચૂક્યા છો? એક પણ કોર્પોરેટર, ધારાસભ્ય, સંસદ સભ્ય કોઈ અગ્નિકાંડના પીડિતોને હવે પૂછતું નથી. આવું ન બને અને પ્રમાણિક નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય.
રાજકોટમાં આજે જે બંધ દરમિયાન પોલીસે કોંગ્રેસના કાર્યકરોને ડિટેઇન પણ કર્યા હતા અને એ દરમિયાન અગ્નિકાંડમાં જેમણે જીવ ગુમાવ્યો છે એ આશાબેન કાથડના ભાઈ કમલેશભાઈની ટીંગાટોળી કરવામાં આવી, અટકાયત કરવામાં આવી હતી, ત્યારે ભારે હોબાળો મચી ગયો હતો. અગ્નિકાંડને લઈને આંદોલન ચાલી રહ્યું છે. કોંગ્રેસ જુદા જુદા કાર્યક્રમો આપી રહી છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.